ડોક્ટરને મોટો ફાયદો બતાવી ૧૨ લાખનું સાયબર ફ્રોડ કરાયું. ફેસબુક ઉપર કોન્ટેક્ટ કરી શેર માર્કેટમાં મોટું રિટર્ન આપવાની લાલચ આપી કરી ઠગાઈ. એપ્લિકેશન ડાઉનલોડ કરાવી તેમાં ઇન્વેસ્ટમેન્ટ કરાવ્યું હતું. સાયબર ક્રાઇમ પોલીસે ગુનો નોંધી રાજસ્થાનના નિંબાહેડા ગામથી લોકેશ ખટીક નામના એક આરોપીની કરી ધરપકડ.
બોડેલીના એક ફરિયાદી સાથે ઇન્વેસ્ટમેન્ટ પ્રકારનો ફ્રોડ થયેલું છે, જેમાં ફરિયાદીને આ લોકોએ ફેસબુક ઉપર સંપર્ક કરી અને ફરિયાદીને એક એપ્લિકેશન ડાઉનલોડ કરાવી અને કીધું કે આમાં તમે ઇન્વેસ્ટમેન્ટ કરશો તો બહુ સારું તમને રિટર્ન મળશે. અને પહેલાં થોડા પૈસા ઇન્વેસ્ટમેન્ટ કરાવી એક પેન્થન વેન્ચર નામની કંપનીમાં અને પછી રિટર્ન કરાવી છે. અને ત્યારબાદ જે પૈસા એને ઇન્વેસ્ટ કરવા કહેલું અને એક એપ્લિકેશનમાં એને ડાઉનલોડ કરાવી અને શેર માર્કેટના નામે એને ઇન્વેસ્ટમેન્ટ કરાવેલું, જેમાં 12 લાખ જેવી રકમ એને ઇન્વેસ્ટમેન્ટ કરાવી અને ત્યાર પછી ફરી પાછું બીજા 20 લાખનું ઇન્વેસ્ટમેન્ટ કરવા માટે પહેલાં લોકોએ જે ફરિયાદીને લલચાવેલ આરોપીએ, પણ આરોપી સમજી હતા એને સાયબર ક્રાઇમ ફ્રોડની ફરિયાદ કરેલ. જે બાબતે અમે તપાસ કરતા આ જેમાં એકાઉન્ટ વપરાયેલ છે એ એકાઉન્ટ MS Singh security નામનું નીકળેલ છે અને તે પ્રયાગરાજનું એકાઉન્ટ મળી આવેલ છે. અને એ લિંકમાં ફરી આગળ તપાસ કરતા તેમાંથી એક આરોપી હાલ મળી આવેલ છે અને જે રિમાન્ડ પર છે અને હાલ એની પૂછતાછ ચાલુ છે અને બાકીની આગળની કાર્યવાહી છે એ આ બાબતે ચાલુ છે.